કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતાની જય. કે ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી, ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર સવારી રે શિવજીની જાન આવી. હે જટામાં તો ગંગા બિરાજે, જટામાં તો ગંગા બિરાજે, ભાલે ચંદ્ર શોભે રે શિવજીની જાન આવી. ભાલે ચંદ્ર શોભે રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર સવારી રે શિવજીની જાન આવી. કાનોમાં તો કુંડલ શોભે, કાનોમાં તો કુંડલ શોભે, કંઠે માળા શોભે રે શિવજીની જાન આવી. કંઠે માળા શોભે રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર સવારી રે શિવજીની જાન આવી. એ હાથમાં તો ડમરું શોભે, હાથમાં તો ડમરું શોભે, કંઠે મણિધર ડોલે રે શિવજીની જાન આવી. કંઠે મણિધર ડોલે રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર સવારી રે શિવજીની જાન આવી. હે અંગે તો ભભૂતિ શોભે, અંગે તો ભભૂતિ શોભે, એ પગે ઘૂઘરા બાંધ્યા રે શિવજીની જાન આવી. પગે ઘૂઘરા બાંધ્યા રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. હે ભૂતળા તો હબકારા મારે, ભૂતળા તો હબકારા મારે, નાચે ને કૂદે રે શિવજીની જાન આવી. નાચે ને કૂદે રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. એ હિમાચલને દ્વારે આવ્યા, હિમાચલને દ્વારે આવ્યા. એ મેના રાણી પોખવા આવ્યા, મેના રાણી પોખવા આવ્યા. એ પોખતા પોખતા પાછા વૈરા, પોખતા પોખતા પાછા વૈરા. એના સ્વરૂપ જોઈને રે શિવજીની જાન આવી. એના સ્વરૂપ જોઈને રે શિવજીની જાન આવી. અરે નારાજ મુનિ સમજાવા લાગ્યા, નારાજ મુનિ સમજાવા લાગ્યા. અરે પાર્વતીના પ્યારા રે શિવજીની જાન આવી. પાર્વતીના પ્યારા રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર સવારી રે શિવજીની જાન આવી. અરે ગામના લોકો જોવા આવ્યા, ગામના લોકો જોવા આવ્યા. વરરાજાયલ ગાડી રે શિવજીની જાન આવી. અરે વરરાજાયલ ગાડી રે શિવજીની જાન આવી. અરે બ્રહ્માને વિષ્ણુજી આવ્યા, બ્રહ્માને વિષ્ણુજી આવ્યા. લક્ષ્મીને સાવિત્રી આવ્યા. શિવજીને જોવા રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર અસવારી રે શિવજીની જાન આવી. એ શિવ પાર્વતી પરણી ઉતરા, શિવ પાર્વતી પરણી ઉતરા. જે જે કર વરસાયો રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. ચાલો જોવા જાય રે શિવજીની જાન આવી. નંદી પર અસવારી રે શિવજીની જાન આવી. નંદી પર અસવારી રે શિવજીની જાન. બોલો ભોળાનાથની જય.